આપણે ત્રીસ વર્ષથી ભાજપ સરકાર ચાલે છે આપણા ગુજરાતમાં તો એમાં બધું નકલીને નકલી પકડાય છે ડોક્ટરો નકલી પકડાય છે પોલીસ કર્મચારીઓ નકલી પકડાય છે પછી સ્કૂલો નકલી પકડાય છે આવો બધું ટોલ નાખાથી માંડીને દવાખાનાઓ હોય બધું વિવિધ એટલે આખું ગુજરાત મોડલ જ આખું નકલી કરી નાખ્યું છે તો આમાં જોવા જઈએ તો જનતા આમાં કંઈ સુરક્ષિત છે એવું કંઈ દેખાતું નથી મામલતદાર સાહેબ નસવાડીમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે સરકાર પાસે એટલી જ માંગ છે કે જે આ બધું તમામ નકલી કૌભાંડો થાય છે એના એની જવાબદારી ગૃહમંત્રીની છે તો એ ગૃહમંત્રી એવું લાગે છે કે ગૃહમંત્રી આ તમામ બાબતો સારી રીતે નિભાવી શકતા નથી તો એ નિષ્ફળ રહ્યા છે એવું લાગે છે તો એમને આ પદેથી એમને રાજીનામું આપી દેવું જોઈએ એ અમારી માંગ છે ઉદેપુર જિલ્લો એવો એક એવો જિલ્લો છે જ્યાં બધા આદિવાસી સમાજના માણસો રહે છે અને ગરીબ માણસો રહે છે તો આ બધા આદિવાસી માણસોને એટલી બધી બહુ કાંઈ ખબર ના પડે તો એને એનો આ લોકોએ ફાયદો ઉઠાવે છે એવું અમને લાગે છે તો એવું ના થવું જોઈએ ને એમને જે તે અધિકારીઓ પર સખત કાર્યવાહી થવી જોઈએ એ જ અમારી માંગ છે આજ રોજ મામલેદાર સાહેબશ્રીને આયોજન પત્રો અમે એટલા માટે આપવામાં આવ્યા આવ્યા છે કે દિવસે ને દિવસે કંઈક નું કંઈક નવું નવું નીકળતું જાય છે અને દાખલો અહીંનો આપીએ છોટાદીપુરનો એ દાખલો નકલી સિંચાઈની કસેરી જે પકડાઈ હતી ત્યારબાદ ટોલનાકા પણ એવા નકલી પકડાયા એક એટલું જ નહીં પણ ડૉક્ટરો નોકલી પકડાય છે આઈ એસ અધિકારી નકલી પકડાય છે એ જ રીતે આખું કોઈ પણ એ ખાતા એવા નથી કે નકલી આમાં હતું જ નથી તો અમારી એક જ માંગ છે તમામ કોંગ્રેસના કાર્યકર્તાએ વેલામાં વેલી ટકે આની પર ગુજરાત સરકાર ધ્યાન આપે ગૃહ મંત્રી ધ્યાન આપે અને જે કંઈક અધિકારી છે એ અધિકારી ઉપર સશસ્ત્ર રીતે કાર્યવાહી થાય અને જે રીતે કે એક નોકર સાકર તરીકે રહેતા હોય એવા નાનકડા વ્યક્તિને એની પર કેસ કરીને પછી એમને જેલમાં ધકલવામાં આવતા હોય છે અને જે મોઠા માથા છે એમની એમને બસાવી લેવામાં આવે છે